નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. હાલોલ તાલુકાના આંબા તળાવ ગામે નર્મદાની મુખ્ય કેનાલમાં ડૂબતા ભાભીને બચાવવા જતા દિયર પણ ડૂબી જતા બંનેના મોત નિપજ્યા. ગામમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. બંનેના મૃતદેહોનું હાલોલની સરકારી હોસ્પિટલમાં મામલતદારની હાજરીમાં પેનલ પીએમ કરવામાં આવ્યું. આંબા તળાવ ગામે નિશાળ ફળિયામાં રહેતા ગીતાબેન સોલંકી સવારે ગામ નજીકથી પસાર થતી નર્મદાની મુખ્ય કેનાલમાં કપડાં ધોવા માટે ઉતર્યા હતા. આ દરમિયાન તેઓ આકસ્મિક રીતે પગ લપસી જતા કેનાલના પાણીમાં પડ્યા. બૂમાબૂમ કરતા કેનાલની પાળ નજીક દુકાન ચલાવતા ઈસમે ગીતાબેનને ડૂબતા જોઈ બચાવવા માટે બૂમાબૂમ કરી. સંજોગો વસાત તે જ સમયે ગીતાબેનનો દિયર વિજય સોલંકી, જે કેનાલ નજીકથી પસાર થઈ રહ્યો હતો, જેમાં કેનાલ પાસેથી આવી રહેલી બૂમો સાંભળી તે કેનાલ ખાતે દોડી ગયો અને પોતાની ભાભીને નર્મદા કેનાલના વહેતા પાણીમાં ડૂબતા જોઈ વિજયભાઈ પણ પાણીમાં પડ્યા. જોકે પાણીમાં કૂદેલ વિજયભાઈને તરતા ન આવડતા હોય તેઓ પણ વહેતા પાણીમાં ડૂબવા લાગ્યા. બંને દિયર ભાભી કેનાલના વહેતા પાણીમાં તણાતા હાલોલ રૂરલ પોલીસ અને ફાયરની ટીમને જાણ કરવામાં આવી. રૂરલ પોલીસ અને ફાયરની ટીમ રેસ્ક્યુ માટે પહોંચી ગઈ. નર્મદાના વહેતા પાણીમાં ઉતરી બંને દિયર ભાભીને પાણીમાંથી શોધવાની તજવીજ હાથ ધરી. પાંચ કલાકની ભારે જહેમત બાદ વિજયભાઈનો અને ત્યારબાદ ગીતાબેનનો મૃતદેહ મળી આવ્યો. ફાયર ફાઇટરની ટીમે બંનેના મૃતદેહને પાણીમાંથી બહાર કાઢ્યા, જેમાં હાલોલ રૂરલ પોલીસે બંનેના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હાલોલની સરકારી હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા. હાલોલ પોલીસે અકસ્માત અંગેની નોંધ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.